અમદાવાદના ધોળકાના Sahij ગામમાં પાણી ભરાયા. સાબરમતી નદીના પાણીએ Sahij ગામમાં વિનાશ વેર્યો છે. Sahij વોઠા ગામના રસ્તા પર પાણી ભરાઈ ગયા. સાત નદીના સંગમના કારણે સમગ્ર પંથક પાણી પાણી થઈ ગયું છે અને સમગ્ર પંથકમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે સમગ્ર પંથકમાં પાણી ભરાતા જળબંબાકાર જેવી સ્થિતિ.
ધોળકાના Sahij ગામ ખાતે પહોંચ્યો છું, જે ગામ ધોળકાના છેલ્લા ગામ એટલે વૌઠાથી પહેલા આવેલું છે અને એ Sahij ગામના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. સવારથી જે પ્રકારની પરિસ્થિતિ અલગ અલગ ગામોની આ ધોળકાની જોવા મળી રહી છે, જે સાબરમતી નદી પાસેના આવેલા છે, એમાંનું આ એક ગામ છે જે સાબરમતી નદી પાસે આવેલું છે અને ત્યાં પણ આ પાણી નદીના જે છે તે ભરાયેલા છે. અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારની પરિસ્થિતિ. અહીંયા આ પાણી વૌઠામાં પણ પાણી ભરાયેલા છે. સ્થાનિક સાથે વાત કરું. કાકા, ક્યારથી આ પાણી આવે અહીંયા?
રાત્રે ત્રણ વાગ્યાથી આવી ગયું છે.
હા, પછી?
છેલ્લા દસ દિવસ પહેલાંય આવી ગયું હતું અને ફરી આ દસ દિવસ પછી ફરી આવ્યું.
હા,
પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ખેતરના પાકની અંદર ખૂબ જ નુકસાન થયેલ છે અને સહિતથી આ ધોળકા ખેડા હાઈવે બંધ થઈ ગયેલ છે.
હમ
સહિતથી વૌઠા રોડ પણ બંધ છે.
હમ તો કેટલા પાણી આમ દર વર્ષે આટલું જ પાણી હોય છે?
ના, દર વર્ષે નહીં, આ વર્ષે વધારે આવ્યું છે.
આ વર્ષે?
દર વર્ષે આવે છે પણ આટલું બધું નહીં હોતું.
હા, તો પ્રશાસનને શું કહેશો?
પ્રશાસનને એ જ કે જેવું જેટલું છોડવાનું એટલી જાણ કરે, કે જાણ કરે છે એક લાખ ક્યુસેક આવશે અને બબે ત્રણ ત્રણ લાખ ક્યુસેક પાણી આવી જાય છે.